બોટાદ જીલ્લાના રાણપુર પાસે લિંબડી રોડ ઉપર આવેલ શ્રીજી વિદ્યાધામ ખાતે સંતો દ્વારા મહોત્સવ પત્રિકા લેખન અને પૂજન કરવામાં આવ્યું. રાણપુર લિંબડી રોડ ઉપર આવેલ શ્રીજી વિદ્યાધામ ગુરુકુલ કરમડ ખાતે આગામી તારીખ એકવીસમી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી એક ભવ્ય મહોત્સવનું આયોજન થનાર છે. એ મહોત્સવની પત્રિકાનું પૂજન અને પત્રિકા લેખન પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી અને સંત મંડળ દ્વારા કરવામાં આવ્યું અને મહોત્સવની પ્રથમ પત્રિકા શ્રી ઘનશ્યામ મહારાજને અર્પણ કરીને દેશ વિદેશમાં વસતા ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું. જેમાં ગુરુકુલ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો વાર્ષિક પાટોત્સવ તેમજ શિક્ષાપત્રી ગ્રંથનો દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સાથે ચતુર્થ એકાવન સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુરુકુલના આંગણે એકાવન યુગલો પ્રભુતામાં પગલાં પાડશે. મહોત્સવ આમંત્રણ માટે ગુરુકુલના પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી, ગોપાલચરણ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, કૃષ્ણવલ્લભ સ્વામી સહિત સંતો દ્વારા પત્રિકા પૂજન કરીને દેશ વિદેશના ભક્તોને આમંત્રણ પાઠવ્યું છે. આજથી તમામ ભક્તોને ગામડે ગામડે અને શહેરે શહેરે પત્રિકા આપીને આમંત્રણ પાઠવવામાં આવશે. જેમાં રાણપુર, લીંબડી પંથકના પચાસ ઉપરાંત ગામોમાં સંતો જાતે જઈને સૌ ભક્તોને મહોત્સવમાં પધારવા આમંત્રણ પાઠવશે. વિપુલ લુહાર, news fourteen, Ranpur.